ભરૂચ એસઓજી પોલીસે બિહારથી મિક્સ હેરોઇનના સિગરેટની ડબ્બીના ફાઇલમાં 8 અને ઝભલામાં 14 પડીકી લાવનાર બે ઇસમને ઝડપી પાડી રૂપિયા 11,62,000નો મિક્સ હેરોઇન ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. મિક્સ હેરોઇન મંગાવનાર સંતોષને વોન્ટેડ જાહેર કર્યો હતો. બંને પેડલરને સંતોષ નશીલો પદાર્થ લાવવા રૂપિયા 10,000 આપવાનો હતો. ભરૂચ જિલ્લામાં હેરોઇન પકડવાનો પ્રથમ કિસ્સો સામે આવ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં બેંક લૂંટ અને પોલીસ ફાયરિંગમાં સંડોવાયેલ બંને આરોપી હવે ડ્રગ પેડલર બની ઝડપાયા છે. ભરૂચ એસઓજી પોલીસે ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામે આદર્શનગરમાં રહેતો રાકેશ મંડલ વતનથી ડ્રગ્સ લઈ આવવાનો છે. એસઓજી પીઆઈ એ.એચ. છૈયા અને ટીમે અંકલેશ્વર જીઆઈડીસી ડેપોમાં વોચ ગોઠવી હતી. એસટી ડેપોમાંથી રાકેશ મંડલ અને દીપક સિંઘ આવતા તેમની ધરપકડ કરાઈ હતી. રાકેશ મંડલ પાસે રહેલી સ્કૂલ બેગમાં કાળી થેલીમાંથી આછા બ્રાઉન રંગનો તીવ્ર વાસ આવતી પાવડરની 14 જીપ લોક પડીકી મળી આવી હતી, જ્યારે તેમાં જ મૂકેલ ગોલ્ડ ફ્લેક સિગરેટની ડબ્બીમાં 8 ફોઇલમાં ડ્રગ્સ મળ્યું હતું. એફએસએલની હાજરીમાં તપાસ કરતા ડ્રગ્સ મિક્સ હેરોઇન હોવાનું સામે આવ્યું હતું. એસઓજીએ હાલ અંકલેશ્વર રહેતા મૂળ બિહારના બંને આરોપીની મિક્સ હેરોઇન, બે મોબાઈલ મળી કુલ રૂપિયા 11,72,000નો મુદ્દામાલ સાથે ધરપકડ કરી જથ્થો મંગાવનાર સંતોષને વોન્ટેડ જાહેર કર્યો હતો, જ્યારે મિક્સ હેરોઇન મંગાવનાર સંતોષ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરાયો હતો.
ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વરમાં નો ડ્રગ્સ ઇન ભરૂચ અને Zero Tolerance for Drugs in Ankleshwar આ કેમ્પેન અંતર્ગત ગત રોજ 14/1/2026ના રોજ ભરૂચ એસઓજીએ અંકલેશ્વર વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી 58.11 ગ્રામ જેટલો હેરોઇનનો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત 11,62,000 થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ 11,72,000 જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ ચાલુ કરવામાં આવી છે. આ બંને આરોપીઓએ ભૂતકાળમાં 2022માં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ કરી હતી અને તેમની વિરુદ્ધ બે અન્ય ગુનાઓ પણ નોંધાયેલા છે.